જેના દ્વારા પોતાના આશ્રિતોને શિસ્ત અને શાસનમાં વર્તાવાય એવો ગ્રંથ એટલે શાસ્ત્ર. સંપ્રદાયના દરેક આશ્રિત માટે તો સંપ્રદાયના શાસ્ત્રો જ મોક્ષ માર્ગે ઉપયોગી અને ઈષ્ટદેવનો મહિમા સમજવા મદદરૂપ થાય છે. તેથી આપણે અહીં આપણા સંપ્રદાયના મુખ્ય ગ્રંથોનો પરિચય કરીશું. vachanamrut. vachanamrut એ શ્રીજી મહારાજના શ્રીમુખની અમૃતવાણી છે. ગુજરાતી ભાષાના પ્રથમ ગદ્ય ગ્રંથ તરીકે પણ સાહિત્ય ક્ષેત્રે પ્રસિદ્ધ છે. swaminarayan ભગવાને પોતાના આશ્રિત ભક્તોને અનેક સમયે આધ્યાત્મિક રહસ્યની વાતો કરી હતી. તેમની ઉપદેશની રીત સચોટ હતી. શાસ્ત્રોના ગૂઢ રહસ્યો અલ્પજ્ઞ મનુષ્યો પણ સમજી શકે તેવી સરળ અને ગ્રાહ્ય ભાષામાં સ્થૂળ દ્રષ્ટાંતો સાથે રજૂ કરતા. ક્યારેક મહારાજે સ્વયં ઉપદેશ કર્યો, ક્યારેક હરિભક્તોએ મોક્ષ માર્ગમાં પોતાને મૂંઝવતા પ્રશ્નો પૂછ્યા, ક્યારેક પરદેશી તત્વોએ આવી પ્રશ્નો પૂછ્યા. આવા પ્રસંગોએ શ્રીજી મહારાજે જેમને અગ્રેસર અને ગુરુપદે સ્થાપ્યા હતા તેવી સર્વમાન્ય વ્યક્તિઓ, નૈષ્ઠિક વ્રતધારી સંતો, યોગી પ્રવર સદગુરુ ગોપાળાનંદ સ્વામી, વિદ્યાવારિધિ સદગુરુ નિત્યાનંદ સ્વામી, સંત શિરોમણી સદગુરુ મુક્તાનંદ સ્વામી તથા સુખાવતાર સદગુરુ શુકાનંદ સ્વામીએ તે ઉપદેશ વચનોને યથાર્થ રીતે ઉતારી લીધા અને તેનો સંગ્રહ કર્યો તે આ vachanamrut. ભગવાનની વાણી એ પરાવાણી છે. એ વાણીને કાળનો ક્ષેપ નથી. તે સર્વકાળ માટે જીવંત છે. આજે પણ આપણા જીવનના પ્રશ્નો તે થકી ઉકલે છે. વચનામૃતની પ્રામાણિકતા શ્રીજી મહારાજ પોતે જ આપે છે. આ ગ્રંથની વિશેષતા એ છે કે ચાર સંતોએ વચનામૃતને પુસ્તક રૂપે ગ્રથિત કર્યા પછી શ્રીજી મહારાજને દેખાડ્યું અને મહારાજે એ પુસ્તક જોઈ અત્યંત પ્રસન્ન થયા અને માન્ય કર્યું. મહારાજે જે જે ગામમાં ઉપદેશ આપ્યો છે તે તે ગામના નામ વચનામૃતના પ્રકરણો પાડી જોડ્યા છે. ગઢડાના વચનામૃતોને પ્રથમ, મધ્ય અને અંત્ય પ્રકરણોમાં ગોઠવ્યા છે. આ રીતે ગઢડા પ્રથમ પ્રકરણના અઠ્યોતેર, સારંગપુરના અઢાર, કારિયાણીના બાર, લોયાના અઢાર, પંચાળાના સાત, ગઢડા મધ્ય પ્રકરણના સડસઠ, વડતાલના વીસ, અમદાવાદના ત્રણ, ગઢડા અંત્ય પ્રકરણના ઓગણચાલીસ vachanamrut મળીને વડતાલ દેશના વચનામૃતની પ્રતમાં કુલ બસો બાસઠ વચનામૃતો છે.
આ ઉપરાંત અમદાવાદ અસલાલી ને જેતલપુરના અગિયાર વચનામૃતો સાથે અમદાવાદ દેશની વચનામૃતની પ્રતમાં કુલ બસો તોતેર વચનામૃતો છે. પૃથ્વી ઉપર અવતારો અને મહાપુરુષો પ્રગટ થયા, પરંતુ તેમની વાણી પાછળથી તેમના ભક્તો દ્વારા સ્મૃતિ આધારે ગ્રથિત થઈ છે. જ્યારે vachanamrut એ એક જ એવો ગ્રંથ છે કે જેમાં અક્ષરાધિપતિ પુરુષોત્તમ નારાયણની વાણી પરાવાણી યથાવત સ્વરૂપમાં પ્રાસાદિક ભાષામાં ગ્રથિત થઈ છે. આથી જ અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું છે, vachanamrut સિવાય બીજામાં માલ મનાય છે એ જ મોહ છે. sikshapatri. આચાર પ્રથમો ધર્મ. જેટલો આચાર શુદ્ધ એટલું જીવન શુદ્ધ. જીવન શુદ્ધ અને પવિત્ર હોય તો સાત્વિકતા આવે, જેથી મોક્ષ માર્ગ સરળ બને. આપણા ઈષ્ટદેવ swaminarayan ભગવાને આપણા મોક્ષ માર્ગની સરળ ગતિ માટે sikshapatri આચાર ગ્રંથ આપ્યો છે. સંવત અઢારસો બ્યાસીના મહાસુદી પંચમી વસંત પંચમીને દિવસે sikshapatri લખી આપણને આપી. sikshapatri એ ઋષિમુનિઓ રચિત સ્મૃતિઓના સારરૂપ છે. આ શિક્ષાપત્રીમાં ત્યાગી અને ગૃહસ્થોના ધર્મ વિગતે કહ્યા છે. આ નિયમો આપણે આપણા રોજિંદા જીવનમાં સમજીને ઉતારીએ તો આપણને કોઈ વિઘ્ન ન આવે. આ નાનકડા ગ્રંથમાં તત્વજ્ઞાન સંબંધી વાત પણ આવરી લીધેલ છે. જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મના સ્વરૂપની વાત પણ સમજાવી છે. ધ્યાન અને ઉપાસનાની વાત પણ સુંદર રીતે સમજાવી છે. કવિ શ્રી નાનાલાલે યોગ્ય કહ્યું છે, શ્રી કૃષ્ણે તેમના ભક્તની સેવામાં એક સુદર્શન ચક્ર મૂક્યું હતું, પણ swaminarayan ભગવાને તેમના ભક્તોની સેવામાં બસો બાર સુદર્શન ચક્ર મૂક્યા છે. વેદરસ. શ્રીજી મહારાજે પત્ર રૂપે પરમહંસોને જે ઉપદેશ આપ્યો હતો તેનો સમાવેશ આ પુસ્તકમાં કરવામાં આવ્યો છે. આ પુસ્તકના પાંચ પ્રકરણો છે. નિર્લોભી, નિષ્કામી, નિસ્વાદી, નિસ્નેહી અને નિર્માની વર્તમાનની વાતો પ્રકરણવાર કરી છે. નિર્લોભી વર્તમાનના પ્રકરણમાં શ્રી હરિ પરમહંસોને જણાવે છે કે આ કાગળને વિશે તમારા અર્થે બ્રહ્મવિદ્યા સંબંધી જે વિચાર અમે લખીએ છીએ તે વિચાર અમારા અંતરના રહસ્યરૂપ છે અને સર્વ ઉપનિષદના પણ રહસ્યરૂપ છે. એવો આ અદ્ભુત ગ્રંથ ત્યાગીઓને દેહ છતાં બ્રહ્મસ્થિતિ પ્રાપ્ત કરી વિદેહી મુક્તની સ્થિતિ સિદ્ધ કરવા માટે આ ગ્રંથ શ્રી હરિના શ્રીમુખની વાણી હોય સર્વને માટે અતિશય ઉપયોગી છે. સ્વામીની વાતો. અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીએ જૂનાગઢમાં ચાલીસ વર્ષ મહંતાઈ કરી. સ્વામીએ શ્રીહરિને પૂછ્યું, ધ્યાન કરવું, આત્મારૂપે વર્તવું, માંદાની સેવા કરવી ને ભગવાનની વાતો કરવી, તેમાં શ્રેષ્ઠ શું છે? ત્યારે શ્રીજી મહારાજે આજ્ઞા કરી કે વાતું કરવી એ સૌથી શ્રેષ્ઠ છે. માયાથી પર વર્તતા આવા સંત જીવો ઉપર અહેતુક કૃપા વરસાવી વાતો કરી માયા પાર લઈ જાય છે, તેથી વાતો કરવી શ્રેષ્ઠ છે. એટલે સ્વામીએ રાત દિવસ પાત્ર કુપાત્ર જોયા વગર વાતો જ કરી છે. તેમજ રસ્તે ચાલતા, ગામને પાદર, ચૂનાની ભઠ્ઠી પાસે કે મંદિરના વ્યવહારનું કામ કરતા પણ સ્વામીએ જ્ઞાન માર્ગ ચાલુ રાખ્યો. સ્વામી ઘણીવાર વાતો કરતા કહેતા, આ તો અક્ષરધામની વાતો છે, આ વાતો ફરી જન્મ થવા દે તેવી નથી. આ વાતો તો અનંત સંશયને છેદી નાખે તેવી ભગવાન પુરુષોત્તમની વાતો છે, અજ્ઞાન ટાળી નાખે તેવી છે. ગુણાતીતાનંદ સ્વામીની સાથે રહી સ્વામી જાગા ભક્ત, ઠક્કર નારાયણ પ્રધાન, હરિશંકરભાઈ રાવલ, સદગુરુ બાળમુકુંદદાસ સ્વામી અને સદાશંકર અમરજીએ મહિમાપૂર્વક તે વાતો લખી લીધી. સ્વામીએ અચિંત્યાનંદ બ્રહ્મચારી પાસે કથા કરાવી તેને માન્ય કરી આપી. આવી અદ્ભુત વાતો વાંચીએ ત્યારે જ vachanamrut ના અર્થ સ્પષ્ટ થાય છે. સ્વામીની વાતો vachanamrut પરના ભાષ્યરૂપ છે. સ્વામીએ પોતાના ઉપદેશમાં મુખ્યત્વે શ્રીહરિના પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપનો અદ્ભુત મહિમા કહ્યો છે. બીજા મોટા મોટા સદગુરુઓ પણ જે મહિમા કહી શક્યા નથી તે સ્વામીએ બેધડકપણે કહ્યો છે ને શાસ્ત્રની તંતીઓ તથા અવતારાદિકની ગ્રંથિઓ એમને આડે આવવા દીધી નથી. પ્રથમ બાળમુકુંદદાસ સ્વામીએ પાંચ પ્રકરણમાં વાતો છપાવી, ત્યાર પછી કૃષ્ણજી અદાએ સાત પ્રકરણમાં તૈયાર કરી પ્રગટ કરી. હાલ સંસ્થા તરફથી પણ સંશોધિત કરી તે વાતો છપાવવામાં આવી છે. vachanamrut અને સ્વામીની વાતોનું જ્ઞાન જેણે પચાવ્યું તેને બ્રહ્મસ્થિતિ પામવામાં કચાશ ન રહે, ગુણાતીત જ્ઞાનમાં કાચો ન રહે. સ્વામી કહેતા, આ વાતો તો અંગ્રેજના લોઢા જેવી છે, અડતામાં અડગું કરે, માયાનો લેશ રહેવા ન દે. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે અને યોગીજી મહારાજે સ્વામીની વાતોનો મહિમા અપરંપાર વધાર્યો છે. સત્સંગી જીવન. સત્સંગી જીવન આપણા સંપ્રદાયનો સંસ્કૃત ભાષામાં રચાયેલો મુખ્ય ગ્રંથ છે. આ ગ્રંથના કર્તા શતાનંદ મુનિ છે. એકવાર શતાનંદ મુનિએ ગઢપુરમાં શ્રીહરિના સ્તુતિ શ્લોક રચી મહારાજ પાસે ગાયા. શ્રીહરિ અત્યંત પ્રસન્ન થયા અને વરદાન માગવા કહ્યું. ત્યારે તેમણે કહ્યું, મારે બીજી કોઈ ઈચ્છા નથી, આપ પ્રસન્ન થયા હો તો આપના ચરિત્રનો ગ્રંથ કરવા આજ્ઞા આપો, જેથી મારું જીવન ધન્ય બને. શ્રીજી મહારાજે પ્રસન્ન થઈ આજ્ઞા આપી અને આ રીતે ગ્રંથની ઉત્પત્તિ સંવત અઢારસો પંચ્યાસીના માગસર સુદ છઠને દિવસે ગઢપુરમાં થઈ.
શતાનંદ મુનિએ ગઢપુરમાં રહી આ ગ્રંથ લખ્યો. જેમ જેમ ગ્રંથ લખાતો ગયો તેમ તેમ શતાનંદ મુનિએ શ્રીહરિ અને મોટેરા સંતો પાસે તે વાંચી સંભળાવ્યો, જેથી તેને સંપૂર્ણ અનુમતિ મળી. આ ગ્રંથમાં પાંચ પ્રકરણ છે, જેમાં ઈષ્ટદેવ સહજાનંદ સ્વામીના ચરિત્રને સુંદર રીતે વર્ણવ્યા છે. વળી આ ગ્રંથમાં ત્યાગી સાધુઓને ઉપયોગી એવા ધર્મામૃત અને નિષ્કામ શુદ્ધિ જેવા ધર્મગ્રંથ ગૂંથી ત્યાગની અનોખી રીત સમાજ સામે મૂકી છે. એકાદશી આદિ ઉત્સવ કરવાની રીત, ધર્મલોપના પ્રાયશ્ચિત, દેવપૂજાની રીત વગેરે કહ્યા છે. ચાંદ્રાયણાદિક વ્રત વર્ણન અને તેને કરવાની રીત પણ બતાવી છે. ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિના લક્ષણ, ઉપાસનાની રીત, વિશિષ્ટવાદ સિદ્ધાંત જેવી તત્વજ્ઞાનની બાબતોને પણ સુંદર રીતે રજૂ કરી છે. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ ઘણીવાર આ ગ્રંથમાંથી ધર્મપુરવાળા કુશળ કુંવરબાઈનું અને સુરતના ભાલચંદ્ર શેઠનું આખ્યાન ભક્તિ માર્ગને પુષ્ટ કરવા સુંદર રીતે કહેતા હતા. તેમની ભક્તિમય રીતથી સભાજનો મુગ્ધ થઈ જતા. હરિલીલા કલ્પતરુ. શ્રી હરિલીલા કલ્પતરુ ગ્રંથની ઉત્પત્તિ ઐતિહાસિક છે. એકવાર વડતાલ સમયે અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી પધાર્યા હતા. રઘુવીરજી મહારાજના આસને સભા થઈ. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી, વિદ્વાન સંતો, બ્રહ્મચારી, હરિભક્તો વગેરે બેઠા હતા. તે વખતે આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજની ગાદી ઉપર ચંપાના ત્રણ પુષ્પ હતા. રઘુવીરજી મહારાજે શ્રીહરિની સર્વોપરિતાના પ્રચાર અંગે મર્મ કરતા કહ્યું, કેટલાક આ ફૂલ સુધી પૂગે છે, કેટલાક આ ફૂલ સુધી પૂગે છે, પણ આ ફૂલ સુધી તો કોઈ પૂગતું જ નથી. ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ ત્રીજું ફૂલ લઈ વિદ્વાન બ્રહ્મચારી અચિંત્યાનંદજીને આપી કહ્યું, કેટલાક મહારાજને રામચંદ્ર જેવા સમજે છે, કેટલાક મહારાજને શ્રીકૃષ્ણ જેવા સમજે છે, પણ વૈકુંઠ ગોલોકથી પર અક્ષરધામના અધિપતિ સર્વ અવતારના અવતારી સ્વયં શ્રી હરિ પૃથ્વી પર પધાર્યા છે તેમ સમજતા નથી. માટે તમે મહારાજના સર્વોપરી મહિમાનો ગ્રંથ રચો. અચિંત્યાનંદ બ્રહ્મચારીએ પ્રસન્નતાથી આપેલ પુષ્પ ગ્રહણ કરી સ્વામીશ્રીની પ્રેરણાથી સંસ્કૃત ભાષામાં અનુપમ ગ્રંથ શ્રી હરિલીલા કલ્પતરુ યશ કીર્તિની અપેક્ષા રાખ્યા વિના આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજના નામથી કર્યો. આ ગ્રંથમાં અવતારી શ્રી swaminarayan ભગવાનના દિવ્ય લીલા ચરિત્રોનું ગાન કર્યું છે. લીલા ચરિત્રોમાંથી મુમુક્ષુઓને ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિનો યથાર્થ ઉપદેશ મળી રહે છે. મહારાજનું સર્વોપરીપણું લખવામાં કવિ જરા પણ અચકાયા નથી. સાથે સાથે ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ છે તે વાત પણ કરી છે.
આ ગ્રંથ બાર સ્કંધમાં વહેંચાયેલો છે. તેમાં તેત્રીસ હજાર શ્લોકો છે. મહારાજની મૂર્તિનું વર્ણન ત્રાદશ્ય કરેલું છે. મહારાજ નાના મોટા તેમજ મનુષ્ય ભાવના ચરિત્રનું વર્ણન ભક્તિભાવપૂર્વક કર્યું છે, જેથી વાચકોના હૃદયમાં દિવ્યતા પ્રસરાવી દે છે. ભક્ત ચિંતામણી ગુજરાતી ભાષામાં મુખ્યત્વે ચોપાઈમાં રચાયેલા આ પદ્ય ગ્રંથ છે. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ સુંદર રચના કરી છે. શેખપાટ જેવા નાના ગામડામાં જન્મેલા અશિક્ષિત હોવા છતાં મહારાજની કૃપા દ્રષ્ટિથી આ સંતે ખૂબ જ ભક્તિભાવથી અદ્ભુત રચના કરી છે. આ ગ્રંથમાં કુલ એકસો ચોસઠ પ્રકરણ છે. તેમાં મહારાજના ચરિત્ર સાથે હોળી અને અન્નકૂટના ઉત્સવના પ્રસંગો પણ વર્ણવ્યા છે. મહારાજે જે જે ગામોમાં વિચરણ કર્યું તે સર્વે તથા તે તે ગામના લગભગ મુખ્ય મુખ્ય હરિભક્તોની નામાવલી પણ સમાવી લીધેલ છે. ચોસઠમું પ્રકરણ ફગવાનું સત્સંગમાં અત્યંત પ્રચલિત છે. તેમજ શ્રીજી મહારાજના પુરુષોત્તમપણાના પ્રકરણ છોતેર તથા એકસો ત્રણથી એકસો પાંચ મનનીય છે. પંચવર્તમાન, નિષ્કામ, નિર્લોભ, નિસ્વાદ, નિસ્નેહ અને નિર્માણ સંબંધી પ્રકરણો એકસો છ થી એકસો દસ પણ જાણવા જેવા છે. પ્રકરણ એકસો બેમાં મહારાજના અપાર મહિમા અને દિવ્ય લીલાનું વર્ણન છે. આમાં વર્ણન કરેલ દિવ્ય ચરિત્રોનું ચિંતન કરનારા ભક્તોને ચિંતામણી તુલ્ય સર્વ મનોરથોને પૂર્ણ કરનારો હોવાથી ભક્ત ચિંતામણી એવું સાર્થક નામ આપ્યું છે. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ હરિભક્તોને કષ્ટ નિવારવા ભક્ત ચિંતામણીનો પાઠ કરવા હંમેશા આજ્ઞા કરતા હતા. નિષ્કુળાનંદ કાવ્ય. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી આ કાવ્ય સંગ્રહમાં બાવીસ નાના ગ્રંથોને સમાવી લીધા છે, જેવા કે પુરુષોત્તમ પ્રકાશ, સ્નેહ ગીતા, વચન વિધિ, સાર સિદ્ધિ, ભક્તિનિધિ, હરિબળ ગીતા, હૃદય પ્રકાશ, ધીરજાખ્યાન, હરિસ્મૃતિ, ચોસઠ પદી, મનગંજન વગેરે. પુરુષોત્તમ પ્રકાશમાં શ્રીહરિનો સર્વોપરી મહિમા કહ્યો છે. પ્રકાર એકતાલીસ બેતાલીસમાં સંત દ્વારા પ્રકટપણાની વાત પ્રસિદ્ધ છે. સંત હું ને હું તે વળી સંત રે, એમ શ્રીમુખે કહે ભગવંત રે. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીના ગ્રંથો વાંચીએ ત્યારે અંતરમાં પ્રતીતિ થાય છે કે ગુણાતીત સંતનો યથાર્થ સ્વરૂપે ઓળખી આવો સ્પષ્ટ મહિમા લખી સાચા સંતને ઓળખવાની દ્રષ્ટિ એમણે આપણને આપી છે. ચોસઠ પદીમાં સંત અસંતના લક્ષણ કહી સાચા સંત ઓળખાવ્યા છે. શ્રીજી મહારાજ કહેતા કે જો આપણે નિષ્કુળાનંદ સ્વામીને સંસ્કૃત ભાષા ભણાવી હોત તો સર્વોપરીપણું કહેવામાં જરાય પાછી પાની ન કરત. શ્રી હરિ લીલામૃત.
શ્રીહરિ લીલામૃત ગુજરાતી સાહિત્યની દ્રષ્ટિએ ઉત્તમ લેખાતો સંપ્રદાયની ઐતિહાસિક વિગતોથી સમૃદ્ધ એવો ગ્રંથ છે. આ ગ્રંથ કવિ શ્રી દલપતરામની કલમે લખાયેલ છે અને આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજના નામે પ્રસિદ્ધ છે. છંદની ગૂંથણી સાથે ચિત્ર પ્રબંધની એક વિશિષ્ટ શૈલી તે સમયમાં હતી તે આ ગ્રંથમાં જોવા મળે છે. વિવિધ છંદ, ઉપદેશની સચોટ રીત, અલંકાર, પદલાલિત્યથી સભર આ ગ્રંથ સારા કંઠે વારંવાર સાંભળવાનું અને ચિંતન કરવાનું મન થાય તેવો છે. વડતાલ દેશમાંથી બે ભાગમાં પ્રસિદ્ધ થયેલ આ ગ્રંથ સુંદર છે. આ ઉપરાંત અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીનું જીવન ચરિત્ર, બ્રહ્મ સ્વરૂપ પ્રાગજી ભક્તનું જીવન ચરિત્ર તથા બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજનું જીવન ચરિત્ર, બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજનું જીવન ચરિત્ર તેમજ બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના દિવ્ય જીવન અને કાર્યને લક્ષીને પ્રકાશિત થયેલા ગ્રંથો પણ ખૂબ જ પ્રેરક છે. આ ગ્રંથોમાં શ્રી અક્ષર પુરુષોત્તમ અર્થાત swaminarayan સંપ્રદાયના ઇતિહાસ અને તત્વજ્ઞાનનું અદ્વિતીય સાહિત્ય છે. આ ગ્રંથોના લેખક શ્રી હર્ષદરાય દવે તથા અન્ય લેખકોએ આધુનિક જનસમુદાયને રોચક સાહિત્ય પૂરું પાડ્યું છે. જય swaminarayan.